વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે માં નર્મદાજીના પ્રાગટ્ય ઉત્સવની શ્રદ્ધા ભક્તિથી ઉજવણી કરાઈ. નર્મદા જયંતી અનુલક્ષી સાંજે પાલખી યાત્રા, સાંધ્ય આરતી, દીપદાન, મહાપ્રસાદી સહિત ભજન ડાયરાના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું. 16 ફેબ્રુઆરી પતિતપાવનની લોકમાતા અને ગુજરાતની જીવાદોરી નર્મદાજીના પ્રાગટ્ય ઉત્સવ નર્મદા જયંતીનો પાવન દિન હોય તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નગરના શ્રદ્ધાળુ સહિત વિવિધ સમાજ અને મંડળો દ્વારા મલ્હારરાવ ચક્રતીર્થ ઘાટ, કપિલેશ્વર ઘાટ સહિતના નર્મદા કિનારા ઉપર ધાર્મિક કાર્યક્રમો સાથે નર્મદા જયંતીની ઉજવણી કરાઈ. વહેલી સવારે પ્રભાત ફેરી, નર્મદા યાગના આયોજન સાથે બપોરના 12 કલાકે માતાજીના પ્રાગટ્ય સમયે કેક કાપી મહાઆરતીમાં ભાવિકો શ્રદ્ધાભેર જોડાયા હતા અને માતાજીના જળમાં દૂધ, શ્રીફળ, કુમકુમ, ચુંદડી, ચણીબોર જેવી સામગ્રી અર્પણ કરી પાવન સ્નાનનો લાવો લીધો હતો. નર્મદા જયંતીને અનુલક્ષી બપોર બાદ ડીજે ભક્તિના તાલે નગરમાં નર્મદાજીની પાલખી યાત્રા નીકળશે. સાંજે 6 કલાકે આરતી અને નાવિક શ્રમજીવી મંડળ દ્વારા આયોજિત કરાયેલી જાહેર મહાપ્રસાદી બાદ રાત્રે જન મહારાજ ખાતે ભજન સંધ્યાનું આયોજન કરાયું છે. તેમજ રાત્રિના હજારોની સંખ્યામાં દીપદાન ભરી ભાવિકોમાં નર્મદાજી પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરશે.
નર્મદે હર. આજનો દિવસ એટલે કે મહાસુદ સાતમ નર્મદા જયંતિનો દિવસ છે. કીધું છે કે માઘે ચ શીત સપ્તમ્યામ દાસ્ત્રભે ચ રવિર દિને મધ્યાહ્ન સમયે રામમ ભાસ્કરેણ સમાગતે. વશિષ્ઠ મુનિ રામને કહે છે કે મહાસુદ સાતમ મધ્યાહનકાળ અને અભિજીત મુહૂર્તની અંદર નર્મદાજી આ પૃથ્વી ઉપર જળના સ્વરૂપે અવતરિત થયા છે. એ પવિત્ર દિવસ આજે નર્મદા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આજે ખાસ કરીને નર્મદાજીના પ્રાગટ્યનો દિવસ છે, ત્યારે દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે પ્રસિદ્ધ એવા ચાણોદ ક્ષેત્રની અંદર અલગ અલગ જગ્યાએ નર્મદા યાગના આયોજનો થઈ રહ્યા છે. એમાં ખાસ કરીને ચાંદોદ પંથક બ્રહ્મ સમાજ દ્વારા પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ પાસે નર્મદા યાગ, ચક્રતીર્થ ઘાટ પાસે ધર્મ પ્રવૃત્તિ મંડળ દ્વારા નર્મદા યાગ, તેમજ કપિલેશ્વરના ઘાટ પાસે નાવિક શ્રમજીવી મંડળ દ્વારા ભવ્ય નર્મદા યાગોના આયોજન થયા. આજે બપોરે બધાએ નર્મદાજીના કિનારે આવી અને પૂજા અર્ચના કરી, ચૂંદડી મનોરથ પૂર્ણ કરી અને સ્નાનનો પણ લાભ લીધો. ત્યાર પછી આજે સાંજની અંદર નર્મદાજીની ભવ્ય એક તો બપોરે પાલખી યાત્રા નીકળશે, સાંજે દીપદાન થશે, સાંજે મહાઆરતી પણ થશે અને નર્મદાજીના કિનારે સંધ્યા ભજન ઇત્યાદિનો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને એ પણ આજે સારી રીતે ઉજવાશે. સૌને નર્મદે હર.